ક્યુબ એટલે કે ઘન કરવાની રીત જોઈએ. ચોવીસનો ક્યુબ કરવો હોય આપણે તો પહેલાં બેનો ક્યુબ કરી દઈશું, ચારનો ક્યુબ કરી દઈશું. હવે વચ્ચેના અંક માટે બેનો સ્ક્વેર ઇન્ટુ ચાર અને ચારનો સ્ક્વેર ઇન્ટુ બે, બરાબર. હવે જે આવશે સોળ અને બત્રીસ, બેનો સ્ક્વેર ઇન્ટુ ચાર અને ચારનો સ્ક્વેર ઇન્ટુ બે કરવાથી જે સોળ અને બત્રીસ આવ્યા એના ડબલ કરવાના છે. સોળનું ડબલ બત્રીસ અને બત્રીસનું ડબલ થશે ચોસઠ. હવે તમામને એડ કરી દઈશું. હવે જે આ આંકડા આવ્યા તેને કઈ રીતે અરેન્જ કરવાના છે તેની એક રીત જોઈ લઈએ. તો ચારનો નીચે ઉતારીશું ચાર, છને આગલા અંકમાં એડ કરીશું, છન્નું ને છ એકસો ને બે, બરાબર. હવે એકસો બેનો બે નીચે ઉતરશે અને દસ આગળ એડ થશે. અઠ્ઠાવન, અઠ્ઠાવનનો આઠ નીચે ઉતરશે અને પાંચ જે છે આગલા અંકમાં એડ થશે. આઠને પાંચ તેર, તેર હજાર આઠસો ને ચોવીસ એ ચોવીસનો ક્યુબ છે. એ જ રીતે તમે કમેન્ટમાં જણાવો કે બત્રીસનો ક્યુબ શું થશે.